પહેલાં આપણા ગામડામાં જે લોકો રહેતા હતા એમના ઘર આંગણે લીમડો એક ફરજિયાત હોય. તો લીમડો તો સવારે પહેલાં આપણા દાદાઓ કહેવાય તો પિતા સમાન મોટા માણસો, તો સવારે શું કરે, લીમડાની ડાળી તોડીને દાંતણ કરતા હતા પહેલાં. તો એના કારણે શું થાય, દાંતની સફાઈ અને જે કીડાને જે દાંતમાં અત્યારે સરો પડે છે ને એ સરો ના પડે. પછી લીમડાની સાલ એ આપણે કંઈ ગુમડું નીકળ્યું હોય એ આ સાલ કહેવાય, એને ઘસીને પથ્થર ઉપર આપણે લેપ લગ્યા ચીકણી કલરનો ખ્યાલ આવ્યો, તો એનાથી ગુમડું પણ મટી જાય છે. પછી બીજા ચામડીના રોગો થયા હોય તો આપણે ગરમ પાણીમાં લીમડાના પાંદડા નાખી અને ઉકાળો કરીએ છીએ આપણે ગરમ પાણી, અને એનાથી નહીં જશે તો એન્ટીબાયોટિક પાણી થઈ જાય, તો એનાથી તાવ, શરદી અને એ બધું હોય તો એના કારણે મટે છે. કોરોનામાં ઘણા બધા પ્રકાર. પછી આના પર લીમડા ઉપર જે વેલ ચડે છે એ ગરોની વેલ કહેવાય. એ અમુક જગ્યાએ આપણે વાડ હોય ત્યાં લીમડો ઉગેલો હોય તો ત્યાં વેલો ચડે, એ ગરો એ આયુર્વેદિક દ્રષ્ટિએ બહુ ઉપયોગી છે.